નમસ્કાર, નો ફિલ્ટર ન્યૂઝમાં તમારું સ્વાગત છે. Kolkata માં ટ્રેની ડોક્ટરના બળાત્કાર હત્યાના આરોપી સંજય રોય સહિત 6 લોકોનો પોલીગ્રાફી ટેસ્ટ શરૂ થયો. કોલેજના પૂર્વ પ્રિન્સિપલ સંદીપ ઘોષ ઉપરાંત આમાં એવા ડોક્ટરો પણ સામેલ છે. તો ચાલો આપને જણાવીએ પોલીગ્રાફી ટેસ્ટ શું છે, એ સત્ય કેવી રીતે ઉજાગર કરે છે. સવાલ નંબર 1, Kolkata રેપ કેસમાં પોલીગ્રાફ ટેસ્ટ કરવાની શું જરૂર પડી? તો જવાબ છે, ડોક્ટર રેપ મર્ડર કેસની તપાસ કરી રહેલી સીબીઆઈની તપાસમાં ઘણા સવાલો છે. સીબીઆઈ તપાસ કરી રહી છે કે શું આ ગુનો સેમિનાર હોલમાં કોઈ અડચણ વગર આચરવામાં આવ્યો હતો? એ હોલના દરવાજાનો ટાવર બોલ્ટ તૂટેલો જોવા મળ્યો હતો. પ્રારંભિક તપાસમાં જાણવા મળ્યું કે ટાવર બોલ્ટ તૂટવાને કારણે દરવાજો થોડા સમયથી ખરાબ હતો. સીબીઆઈએ એ પણ જાણવાનો પ્રયાસ કરી રહી છે કે સેમિનાર હોલની બહાર અન્ય કોઈ વ્યક્તિ તહેનાત હતી કે કેમ. અધિકારીઓ એ પણ તપાસ કરી રહ્યા છે કે જ્યારે આ ઘટના બની રહી હતી ત્યારે સેમિનાર હોલની અંદરથી કોઈ અવાજ કેમ સંભળાયો નહીં. પીડિતાના શરીરમાંથી લેવામાં આવેલા ડીએનએ, વેજાઇનલ સ્વેબ, લોહી, પોસ્ટમોર્ટમ રિપોર્ટ હોવા છતાં સીબીઆઈ હજુ સુધી કોઈ નિષ્કર્ષ પર પહોંચી શકી નથી. સીબીઆઈ એ જાણવા માંગે છે કે શું મુખ્ય આરોપી સિવાય અન્ય કોઈ આ ષડયંત્રનો ભાગ હતો. સીબીઆઈ એ પણ જાણવા માંગે છે કે શું આરોપી જે કહી રહ્યો છે એ સાચું છે કે શું તેણે કોઈને બચાવવા માટે ગુનો કબૂલ કર્યો છે. સવાલ નંબર 2, પોલીગ્રાફ ટેસ્ટ શું છે જેના દ્વારા Kolkata કેસની સત્યતા જાહેર કરવાના દાવા કરવામાં આવી રહ્યા છે? તો જવાબ છે, ફોરેન્સિક સાયકોલોજી ડિવિઝનના ડોક્ટર પુનિત પુરીના જણાવ્યા અનુસાર પોલીગ્રાફી ટેસ્ટ માટે કોર્ટની મંજૂરી જરૂરી છે. પોલીગ્રાફ ટેસ્ટ નાર્કો ટેસ્ટ કરતાં અલગ છે. આમાં આરોપીને બેભાન થવાના ઇન્જેક્શન આપવામાં આવતા નથી, બલકે કાર્ડિયોકફ જેવા મશીન લગાવવામાં આવે છે. આ મશીનો દ્વારા બ્લડ પ્રેશર, પલ્સ, શ્વાસ, પરસેવો, લોહીનો પ્રવાહ માપવામાં આવે છે. આ પછી આરોપીને સવાલ પૂછવામાં આવે છે. જૂઠું બોલવા પર તે ગભરાઈ જાય છે, જેને મશીન પકડી લે છે. આ પ્રકારનું પરીક્ષણ સૌ પ્રથમ 19મી સદીમાં ઇટાલિયન ક્રાઇમિનોલોજિસ્ટ સેસારે લોમ્બ્રોસો દ્વારા કરવામાં આવ્યું હતું. બાદમાં 1914માં અમેરિકન સાયકોલોજિસ્ટ વિલિયમ માસ્ટ્રોન અને 1921માં કેલિફોર્નિયાના પોલીસ ઓફિસર જોન લાર્સને પણ આવા ઉપકરણો બનાવ્યા. સવાલ નંબર 3, પોલીગ્રાફ ટેસ્ટમાં જે કહેવામાં આવે છે એનો પુરાવા તરીકે ઉપયોગ કરી શકાય? તો જવાબ છે, 2010માં સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે પોલીગ્રાફ ટેસ્ટમાં આરોપીએ જે કહ્યું એને પુરાવા તરીકે ન માનવા જોઈએ, પરંતુ એ માત્ર પુરાવા એકત્ર કરવાનું માધ્યમ છે. અને આ રીતે સમજો, જો હત્યાનો આરોપી પોલીગ્રાફ ટેસ્ટમાં હત્યામાં વપરાયેલા હથિયારોનું લોકેશન જાહેર કરે તો એને પુરાવા તરીકે ગણી શકાય નહીં, પરંતુ જો આરોપી દ્વારા દર્શાવેલી જગ્યાએથી હથિયાર મળી આવે તો એને પુરાવા તરીકે ગણી શકાય છે.
આ કેસમાં કોર્ટે એમ પણ કહ્યું હતું કે આપણે સમજવું જોઈએ કે આવા પરીક્ષણો દ્વારા કોઈ વ્યક્તિની માનસિક પ્રક્રિયાઓમાં બળજબરીથી ઘૂસણખોરી કરવી એ માનવીય ગૌરવ અને તેના વ્યક્તિગત સ્વતંત્રતાના અધિકારો વિરુદ્ધ છે. આવી સ્થિતિમાં વધુ ગંભીર કેસોમાં જ કોર્ટની પરવાનગી સાથે આવી તપાસ થવી જોઈએ. સવાલ નંબર 4, પોલીગ્રાફ મશીન હૃદયના ધબકારા અને પરસેવામાંથી સત્ય કેવી રીતે શોધે છે? તો જવાબ છે કે પોલીગ્રાફ મશીનમાં સેન્સરથી સજ્જ ઘણા ઘટકો હોય છે. આ બધા સેન્સર્સને એક સાથે માપવાથી વ્યક્તિની માનસિક પ્રતિક્રિયા શોધી કાઢવામાં આવે છે. અને આ રીતે સમજો, જો કોઈ વ્યક્તિ જુઠ્ઠું બોલતી વખતે થોડી ગભરાટ અનુભવે છે તો આ મશીન એને તરત જ શોધી કાઢે છે. સવાલ નંબર 5, શું પોલીગ્રાફ ટેસ્ટમાં સત્યને છુપાવી શકાય? તો જવાબ છે, અમેરિકાના સાયકોલોજીકલ એસોસિએશનના જણાવ્યા અનુસાર પૂછપરછ દરમિયાન શરીરમાં થતા ફેરફારો કે ગભરાટ એ નક્કી કરી શકતું નથી કે આરોપી કંઈક છુપાવી રહ્યો છે કે ખોટું બોલી રહ્યો છે. જો કે સત્ય જાણવા માટે એ ચોક્કસપણે એક માધ્યમ બની શકે છે. વંડર પોલીસના એક રિસર્ચમાં એ વાત સામે આવી છે કે જો કોઈ વ્યક્તિ પોતાની ભાવનાઓને કાબૂમાં રાખી શકે છે તો તેના પર આ ટેસ્ટની બહુ અસર નથી થતી. જો નિષ્ણાંતો આરોપીના સાચા જવાબને ખોટો કહીને તેના પર દબાણ બનાવવાનું શરૂ કરે છે તો તે નર્વસ થવા લાગે છે. સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે જ્યારે તે નર્વસ હોય ત્યારે જ તે ખોટું બોલે છે. જો કે આ તપાસ થકી ઘણા કેસમાં અસલી ગુનેગાર પણ ઝડપાઈ ગયા છે.